હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો તમે જોઈ શકો છો, આજે આપણે બનાવવાના છીએ આવા જ ક્રિસ્પી, યમી યમી અને ભરેલા ભરેલા દરવાળા શક્કરપારા, હે ને? તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી છે જો આપણા શક્કરપારા. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું શક્કરપારાની રેસીપી.
શાબાશ બેટા.
તો અહીંયા આપણે સૌપ્રથમ છે આપણે લેશું પાણી. મેં એક ગ્લાસ લીધું છે અને એમાં આપણે નાખી દઈશું ખાંડ. અહીંયા મેં ત્રણ ચમચી જેટલી ખાંડ છે એ લીધી છે અને ખાંડને આપણે સારી રીતે પાણીમાં ઓગાળી લેશું. આવી રીતે બહુ વધારે કાંઈ ઓગાળવાની જરૂર નથી, બસ ખાંડ ઓગળી જાય એટલી વાર આપણે ગરમ પાણીમાં છે ઓગાળવાની છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં એક થાળી એક મેંદાનો લોટ લીધો હતો અને અડધી વાટકી જેટલો છે એ મેં ઘઉંનો લોટ લીધો હતો અને એમાં હું તેલનું ત્રણ ચમચી જેટલું મોણ છે એ નાખું છું. આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લેશું. આપણે અહીંયા મીઠા શક્કરપારા બનાવવાના છીએ. આવી રીતે મોણ દેતા પહેલાં આપણે છે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એક ચમચી જેટલું હું હજી મોણ છે એ નાખી દઉં છું તેલનું. આપણે શક્કરપારા ક્રિસ્પી તો બનાવવાના છે, સાથે સાથે ભરાવદાર છે, દરવાળા શક્કરપારા છે એ બનાવવાના છે. તો અહીંયા ખાંડવાળા પાણીની સાથે સાથે હું યુઝ કરીશ દૂધનો. ખાંડના પાણીનો તો આપણે યુઝ કરશું જ, સાથે સાથે હું અહીંયા દૂધથી લોટ છે એ બાંધું છું. અડધો કપ જેટલું દૂધ છે અહીંયા હું યુઝ કરું છું. બધું સારી રીતે આપણે મિક્સ કરી લેશું અને હવે હું ખાંડના પાણીથી જે આપણે ખાંડ ઓગાળીને બનાવેલું હતું એ આપણે નાખી અને સારી રીતે લોટ છે એ બાંધી લેશું. લોટ છે વધારે સોફ્ટ ના થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખીશું. સામાન્ય રીતે આપણે બધા છીએ એ પાણીથી લોટ છે એ બાંધતા હોઈએ છીએ, પણ જો આપણે દૂધથી દૂધનો ઉપયોગ કરીને અડધા કપ જેટલો કે કપ જેટલો જે પ્રમાણે તમે લોટ લીધો હોય એ પ્રમાણે જો તમે થોડુંક દૂધ એમાં એડ કરીને લોટ બાંધો ને તો તમારા શક્કરપારા છે ને એકદમ અંદરથી ભરાવદાર અને તમને ખાવાની છે ને બહુ જ મજા આવશે અને ક્રિસ્પી એવા શક્કરપારા છે જેવા દુકાનમાં મળે ને એવા ભરાવદાર દરવાળા શક્કરપારા છે એ બનશે. તમે જોઈ શકો છો કે મેં લોટ છે એ કેવો રાખ્યો છે. લોટને આપણે દસથી પંદર મિનિટ છે એ આપણે રેસ્ટ કરવા દેશું. દસથી પંદર મિનિટ રાખી દીધા બાદ હવે હું અહીંયા તેલ છે એ ગરમ થવા માટે રાખી દે રાખી દઉં છું, જેમાં આપણે શક્કરપારા તરવાના છીએ.
તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી ફરી એકવાર લોટને છે હું સારી રીતે મસળી લઉં છું. તમે જોઈ શકો છો કે લોટ જો કેટલો સોફ્ટ એકદમ થઈ ગયો છે. એટલે દસ પંદર મિનિટ છે એ લોટ બાંધીને રહેવા દેવાનો. મારે અહીંયા થોડાક જ શક્કરપારા કરવા હતા એટલે મેં એ પ્રમાણે બધી સામગ્રીનો યુઝ છે એ કર્યો છે. એ લોટના મેં ત્રણ ભાગ છે એ કરી લીધા છે સરખે ભાગે, બરાબર? કારણ કે મારે થોડાક શક્કરપારા છે ને એ ભરાવદાર બનાવવા છે એટલા માટે. ભરાવદારની સાથે સાથે એવું નહીં કે ક્રિસ્પી ના બને, હે ને? તમે જોયું છે આગળ કે ભરાવદારની સાથે સાથે શક્કરપારા છે એકદમ ક્રિસ્પી છે એ બનશે. અને આ શક્કરપારા તમે છે આપણને ખબર જ છે કે આપણે દસ પંદર દિવસ સુધી, વીસ દિવસ સુધી છે એ સ્ટોર કરીને રાખી શકીએ છીએ. બાળકો છે એ પણ સ્કૂલે છે એ લંચ બોક્સમાં લઈ જઈ શકીએ છીએ અને આપણે નાસ્તાના સ્વરૂપે પણ છે એ ખાઈ શકીએ છીએ. આવી રીતે તમે આપણે જે લોટના ત્રણ ભાગ પાડ્યા હતા એમાંથી એક લોટના ભાગને હું આવી રીતે સરસ મજાનો વણી લઉં છું. થોડુંક આપણે મોટું વણશું, રોટલીની જેમ જ વણશું, પણ આપણે થોડોક રોટલી કરતાં મોટું છે એ વણી લેવાનું છે લોટને, બરાબર? તમે જોઈ શકો છો. અને આપણે એને સરખા ભાગે આવી રીતે ચેક્સ પાડી લેશું, બરાબર? હવે થોડીક વાર આરામ આરામથી તમારે એ બધા છે ને ચેક્સ ઉખેડી લેવાના છે. ગેસ તમારે સ્લો ફ્લેમ પર છે એ રાખવાનો છે. અહીંયા મેં ગેસ જ બંધ કરી દીધો છે કારણ કે તેલ મારું વધારે ગરમ થઈ ગયું હતું ને એટલા માટે. તેલ જો વધારે ગરમ થઈ જાય ને તો શક્કરપારા તરત છે એ બ્રાઉન થઈ જશે એટલા માટે. આવી રીતે તમારે અલગ અલગ છે એ કરી લેવાના છે. બહુ વાર નહીં લાગે, બે મિનિટમાં છે એ તૈયાર થઈ જશે. હવે આપણે બધા શક્કરપારા છે એ સરસ મજાના તરી લેશું. આરામ આરામથી તમારે આવી રીતે ચલાવી લેવાના છે, ઉપર નીચે કરી લેવાના છે, જરાય ચીપકશે નહીં અને સરસ મજાના છૂટા છૂટા આપણા શક્કરપારા છે એ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણા શક્કરપારા છે એ કેટલા સરસ છે એ બની રહ્યા છે. સો ગાઈઝ, તમને મારો જો આ વિડીયો પસંદ આવે, મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો.
બે ત્રણ વાર આવી રીતે છે એ તમારે ચલાવી લેવાનું છે. હું સાથે સાથે બીજા શક્કરપારાની છે એ પણ તૈયારી છે એ કરતી જાઉં છું. એનો લોટ છે એ હું વણી લઉં છું અને ચેપ્સ છે એ બનાવી લઉં છું. તમારે જો વધારે પતલા બનાવવા હોય તો તમારે થોડોક ઓછો લોટ છે એ લેવાનો. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા લાઇટ બ્રાઉન શક્કરપારા છે એ ભરાવદાર ક્રિસ્પી છે એ બનીને તૈયાર થઈ ગયા છે. શક્કરપારા ઘરમાં નાના મોટા બધા વ્યક્તિઓને છે એ પસંદ હોય છે. ખાસ કરીને બાળકો સ્કૂલે જતા હોય તો તમે એને લંચ બોક્સમાં છે એ પણ આપી શકો છો. શક્કરપારા આપણે પંદરથી વીસ દિવસ સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. અત્યારે ચોમાસા જેવું છે તો આપણે એરટાઇટ કન્ટેનરમાં છે એ ભરીને રાખશું, સારી રીતે પેક કરીને. અહીંયા મેં બીજા લોટના પણ કરી અને કાઢી લીધા છે. તમે જોઈ શકો છો શક્કરપારાનો કલર એક સરખા શક્કરપારા છે એ મસ્ત થયા છે. જેટલા દેખાવમાં સારા છે એટલા ટેસ્ટમાં પણ સારા છે. તમે જોઈ શકો છો અને એકદમ ક્રિસ્પી છે એ બન્યા છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.